હાલો દર્શક મિત્ર, હું છું રામજીભાઈ વાળા. તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. અને આપણે ઓળાનો કાલે વીડિયો મેં હતો ને ભાઈ, તો કીધું હતું કે આપણે હવે ઓળા પાકી ગયા છે અને લેવરાવાના છે. તો જો આ રીતના મજૂર ઉતારી દીધા છે. જો આખી વાડીમાં મજૂર મૂકી દીધા છે, કારણ કે વરસાદની બહુ બીક છે. વરસાદની બહુ બીક હતી એટલે ઝાઝા મજૂર ઉતારી દીધા, લાગત જ બેહાડી દીધા છે. અને ફાલ તમે પણ બતાવશું આપણે. જો આ રીતના ઉતારો અને ફાલ બતાવજો કે મારે મને જરીક નજીકથી લઈ લ્યો. તો આ રીતના ફાલ છે. પછી આપણે પાથરો પણ દેખાડશું. તો જો કીધું હતું ને કે ક્વોલિટી અને ફાલ છે ને એક નંબર. તો વરસાદની બીક હતી એટલે આપણે ઉતાવળ કરી અને ઝાઝા મજૂર ઉતાર્યા છે, કારણ કે 12 વાગ્યા સુધીમાં વરસાદ આવી જાય એવી બીક લાગતી હતી. એટલે ભાઈ, અને અમારે હિંમત દાદા, પછી ભોપાભાઈ અમારે, પછી આ ભાઈ આપણે નામ શું છે ભાઈ? મૈયાભાઈ અમારે જો લાવ્યા છે મજૂર હમટા, એટલે મજૂર ઝાઝા થઈ ગયા છે અને વહેલાસર કામ થઈ જાય એવું અમારું અનુમાન છે. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.